વિદ્યાર્થીઓ અને વાલીઓ, એક્યુનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે આયુર્વેદ હોમિયોપેથ સેકન્ડ રાઉન્ડનું. હવે જીક્યુનું પણ ટૂંક સમયમાં થઈ જશે, અપડેટ થઈ રહ્યું હશે વેબસાઇટ પર. તમે આ વીડિયો સાંભળશો ત્યાં સુધી જીક્યુનું પણ અપડેટ થઈ ગયું હશે. એટલે એક્યુનું જેમણે ભર્યું છે એ જોઈ લો અને તે પછી જીક્યુનું પણ હમણાં અપલેટ અપડેટ અપડેટ થવાનું જ છે, અપલોડ થવાનું જ છે. તે પછી જીક્યુ પણ જોઈ લેજો. તો હવે હું જીક્યુ માટે ફરીથી વીડિયો અપલોડ નહીં કરીશ, કેમ કે આ એક્યુનું આવી ગયું એટલે સમજી લો કે હવે જીક્યુ પણ એકદમ ટૂંક સમયમાં પાંચ મિનિટ, દસ મિનિટના અંદર, પંદર મિનિટના અંદર આવી શકે મેક્ઝિમમ. બાકી બે મિનિટમાં પણ આવી જાય, તમે વીડિયો સાંભળો ત્યાં સુધી પણ આવી જાય. Thank you so much for listening, liking, subscribing and sharing. Website જોતા રહેજો એક્યુની સાથે સાથે. એક્યુનું તો રિઝલ્ટ જોઈ જ લેશો, પણ જીક્યુની પણ વેબસાઇટ હવે જોતા રહેજો. એકદમ ટૂંક સમયમાં અપલોડ થશે રિઝલ્ટ, બરાબર? બધાને સારી કોલેજમાં એડમિશન મળે એવી શુભેચ્છા. Best of luck.